કેશોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની વિવિધ ગૌશાળાના સંચાલકોની મીટીંગ મળી. કેશોદ તાલુકાના ગામડાઓમાં આવેલી અલગ અલગ ગૌશાળાના સંચાલકોની તાલુકાના કેવદ્રા ગામે મીટીંગ મળી હતી. સરકાર દ્વારા ગૌશાળાઓને મળતી સહાયમાં વધારો કરવા માંગ ઉઠી હતી. સાથે ગામડાઓની અંદર વારી લીધેલા ગૌચરો ખુલ્લા કરાવવા પણ સૌ એકસૂર થયા હતા. આગામી આ તમામ ગૌશાળા સંચાલકો સાથે મળી સરકારને ઉગ્ર રજૂઆત કરશે. મહાનગરપાલિકા અને પાલિકા દ્વારા ગામડાની ગૌશાળાઓમાં રખડતા પશુ સાચવવા દબાણ કરવામાં આવે છે. જ્યારે અમારી પાસે વધારાના પશુને સાચવવા વ્યવસ્થા ના હોય, સરકાર શેડ બનાવી વધારાની જમીન ગૌશાળાને ફાળવી યોગ્ય વ્યવસ્થા કરી આપે તો અમે વધારાના પશુ સાચવવા તૈયાર છીએ તેવું જણાવવામાં આવ્યું હતું.
આપનું નામ ને?
હા, મારું નામ રતિભાઈ દેત્રોજા, શ્રી પુરુષોત્તમલાલજી ગૌ સેવા ટ્રસ્ટ મેસવાણના મેનેજિંગ ટ્રસ્ટી. આજરોજ કેશોદ તાલુકાના તમામ ગૌશાળા સંચાલકો વતી અમે કેવદરા મુકામે શ્રી પુરુષોત્તમલાલજી ગૌશાળામાં બધા ભેગા થયા છીએ અને અત્યારે સરકારશ્રી તરફથી મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજનામાં જે આર્થિક સહાય આપવામાં આવે છે એ અત્યારની મોંઘવારી પ્રમાણે થોડીક અપૂરતી છે. એને સરકારશ્રી સો રૂપિયા, ત્રીસ રૂપિયાને બદલે સો રૂપિયા કરી આપે એવી માંગણી છે. તેમજ ગામમાં, અમારા ગામમાં કે આ ગૌશાળાના જે કોઈ ગામમાં ગૌશાળા આવેલી છે ત્યાં જે ગૌચર છે એને સરકાર ખુલ્લા કરી અને ગૌશાળાને સોંપે. તેમજ જે ગૌશાળામાં, જે ગામમાં જે ગૌશાળા છે એ પોતાના નામની ન હોય તો એને સરકાર કાયદેસર નિયમ કરી દે અને ગૌશાળાને વધારાની જમીન આપે. તેમજ અત્યારે જે કેશોદ નગરપાલિકા કે જુનાગઢ નગરપાલિકા તરફથી રેઢિયાર પશુ અમારી ગૌશાળામાં બળજબરીથી આપવામાં આવે છે. ખરેખર અમારી પાસે એવી ક્ષમતા પણ નથી કે અમે વધારાના પશુ સાચવી શકીએ એમ છીએ. જો અમે વધારાના પશુ ન સાચવીએ તો સરકારશ્રી અમારી ગૌશાળાની ગ્રાન્ટ કે જે સહાય આપે છે એ બંધ કરી દે છે. ખરેખર આ ખોટું છે. તો અમને વધારાના પશુ જો આપવા હોય તો સરકારશ્રી અમને શેડ બનાવી આપે અથવા તો અમને વધારાની જમીન આપે તો અમે બહારના પશુ સાંભળવા તૈયાર છીએ.
Thank you.
મારું નામ ભરતભાઈ પુરોહિત, હું કેશોદ કેવદરા ગામનો ટ્રસ્ટી છું. અમારી રજૂઆત છે, કેવદરા ગૌશાળાની અંદર જે એક પશુ દીઠ ત્રીસ રૂપિયા રોજ પર્યાપ્ત આપવામાં આવે છે તે અત્યારની મોંઘવારી પ્રમાણે આ પર્યાપ્ત નથી. આ માટે થઈ અમારે સરકારશ્રીમાં રજૂઆત કરવી છે કે ભાઈ, આને માટે થઈ અને અમને તમે સો રૂપિયા ફંડ આપો. આજે અમે કેશોદ તાલુકાના તમામ ગૌશાળાના સદસ્યો, ટ્રસ્ટીઓ અને કાર્યકર્તાઓ કેશોદ ગૌશાળાની અંદર હાજર છીએ અને આ માટે અમે બધા સાથે છીએ અને કેશોદ તાલુકા વતી તમામ ગૌશાળાઓ સરકારશ્રીમાં આ રજૂઆત કરશે.